આજે 27મી જૂન 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત. જેમ જનનીને હૈયે હેત છે સદા સૂતને સાથ, અરોગી કરવા અર્ભકને પાયે કડવેરા ક્વાથ. સંત વિનારે સાચી કોણ કહે. નિષ્કુળાનંદ સ્વામી ઘણા કૃપાળુ દયાળુ સંત છે. ભગવાન સ્વામિનારાયણની તેમને અનન્ય અને સર્વોપરી નિષ્ઠા છે. વૈરાગ્યનું તેવું મૂર્તિમાન સ્વરૂપ છે. તેમ છતાં સંત તરીકે એમના હૃદયમાં, હૃદયના પ્રત્યેક ધબકારની અંદર ભદ્ર ભાવના છે અને એટલા માટે પોતાની કલમ દ્વારા દુનિયાના મનુષ્ય માત્રને સમજાવે છે કે આ દુનિયાની અંદર સાચું સુખ આપવાવાળા કોઈ પણ હોય તો સંત અને ભગવંત છે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે આ કીર્તન વારે વારે ગવડાવતા અને એક વખત પ્રવચનમાં એમણે કહેલું કે આમાં જે સંતનો મહિમા ગાવામાં આવ્યો છે એ અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા ગાયો છે. કારણ કે કોઈ પણ જીવાત્મા ભગવાનના સુખે સુખીઓ થાય ક્યારે? જ્યારે એનો દેહભાવ ટળે ત્યારે, જ્યારે એના સ્વભાવ, પ્રકૃતિ, દોષો, વાસના બળે ત્યારે, જ્યારે એ જીવાત્માને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનો સર્વોપરી અનન્ય નિશ્ચય દ્રઢ થાય ત્યારે, જ્યારે એ જીવાત્માને બ્રહ્મ સ્વરૂપે ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરે ત્યારે.
જ્યાં સુધી જીવને જગતના અને પ્રકૃતિ પુરુષ સુધીના કોઈ પણ પદાર્થમાં આસક્તિ છે ત્યાં સુધી બાહ્ય રીતે સુખીઓ તો જણાશે, પરંતુ અંતરમાં અખંડ દુઃખ, અશાંતિ, ઉદ્વેગ. તો આ પ્રકારનું સુખ આપવાવાળું તત્વ આપણને માટે કોઈ પણ હોય તો સાચા સંત, ગુણાતીત સંત છે. અને એની વાતો કેવી છે? જેમ જનનીને હૈયે હેત છે, સદા સૂતને સાથ, સદા સૂતને સાથ, અરોગી કરવા અર્ભકને પાયે કડવેરા ક્વાથ, પાયે કડવેરા ક્વાથ, સંત વિના રે સાચી કોણ કહે. મનુષ્ય માત્ર અલ્પજ્ઞ છે અને મનુષ્ય માત્રની સમજણ શક્તિ કહો કે બુદ્ધિમત્તા કહો સ્થૂળ છે. એને જ્યાં સુધી સ્થૂળ દ્રષ્ટાંતો આપવામાં ન આવે ત્યાં સુધી આગળની પરાત્પરની વાતો સમજાતી નથી, ગળે ઉતરતી નથી. જેવી રીતે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે અક્ષરધામમાંથી એક મચ્છરિયું મૂતર્યું, એની જણ ઉડતી ઉડતી અનંત બ્રહ્માંડોની અંદર પ્રસરી, એમાં સૌ કોઈ સુખિયા છે. તો પહેલાં પહેલો પ્રશ્ન આપણને એ થાય કે જે અક્ષરધામની અંદર કામ નથી, ક્રોધ નથી, લોભ નથી, માયા નથી, મોહ નથી, આસક્તિ નથી, વાસના નથી, સ્વભાવ નથી, પ્રકૃતિ નથી, દોષો નથી, તો અક્ષરધામમાં મચ્છરીઓ ક્યાંથી હોય? પણ આપણી સ્થૂળ બુદ્ધિના કારણે આપણને આવા સ્થૂળ દ્રષ્ટાંતો આપીને સમજાવવા માગે છે કે એક મચ્છરિયું મૂતર્યું એના જળની અંદર અનંત કોટી બ્રહ્માંડના જીવ પ્રાણી માત્ર સુખ ભોગવે છે, તો પછી અક્ષરધામનું સુખ કેવું હશે? આ તારતમ્ય અને ભેદ સમજાવવા માટે સ્વામીએ સ્થૂળ દ્રષ્ટાંત આપ્યું. એમ આ પંક્તિમાં વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી પણ આપણને સ્થૂળ દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે જેમ જનનીને હૈયે હેત છે, સદા સૂતને સાથ. માતાને પોતાના બાળકના માટે હેત છે, કરુણા છે, વાત્સલ્ય છે.
24 કલાક એને એક જ તમન્ના અને ઝંખના રહે કે મારું બાળક જલ્દી મોટું થાય, તંદુરસ્ત થાય, નિરોગી થાય, ખૂબ જીવનમાં આગળ વધે. બાળકના માટે માતાના હૃદયમાં શુભ ભાવના હોય છે. સંતને પણ માતાનું બિરુદ આપવામાં આવ્યું છે. દુનિયાની લાખો ને કરોડો માતાઓ જન્મ પામેલા બાળકને સ્તનપાન કરાવીને પોષણ આપે છે, મોટું કરે છે. જ્યારે સંતરૂપી માતા સ્તનપાન છોડાવીને ભગવાનના સુખે સુખિયા કરે છે. માતાના હૃદયમાં જેવી રીતે બાળકના માટે દયા છે, હેત છે, જેમ જનનીને હૈયે હેત છે, સદા સૂત એટલે બાળક, પોતાનો પુત્ર, એમ સંતના હૃદયની અંદર પણ સૌના માટે હેત છે. આપણે એમ જાણીએ કે આપણને ભગવાન અને સંતના માટે બહુ પ્રેમ છે, પણ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સંતને આપણા કરતાં કરોડ ગણું હેત આપણા ઉપર છે. સંત અને ભગવંત આપણા ઉપર હેત છે એટલા માટે, આપણા ઉપર દયા છે એટલા માટે, આપણા ઉપર કૃપા છે એટલા માટે એક નયો પૈસો લીધા સિવાય સૂર્ય દ્વારા પ્રકાશ આપે છે. એક નયો પૈસો લીધા સિવાય પ્રાણવાયુ હવા મફતમાં આપે છે. એક નયો પૈસો લીધા સિવાય 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 11મું મન અને આવું તંદુરસ્ત શરીર ભગવાને આપણને આપ્યું. એની હર હંમેશ એક જ પ્રકારની ભાવના છે કે દુનિયાના તમામ જીવો સુખિયા થાય. હેત છે, દયા છે, કરુણા છે, એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો પણ યાદ કરીએ અને વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો યાદ કરીએ કે સંત આપણા સ્વભાવનું ખંડન કરે, વિષયનું ખંડન કરે, દેહાભિમાનનું ખંડન કરે, આપણને જાણપણું આપે, સાચી દિશા, સાચો રસ્તો અને સાચું ધ્યેય આપણને બતાવે, સાચી વાત કરે એ આપણને કડવી લાગે છે.
અરોગી કરવા અર્ભકને પાયે કડવેના ક્વાથ માતા પોતાના બાળકને, અર્ભક એટલે બાળક, કડવા ઔષધ પાય છે. અત્યારે આ મેડિકલનો જમાનો એટલો બધો વિસ્તારને પામ્યો એટલા માટે કેપ્સ્યુલની અંદર દવા આવતી હોય છે. પહેલાંના જમાનામાં કડવું કડિયાતું બાળકને પાવામાં આવતું. કડવું સાંભળવાનું કોઈને ગમતું નથી, કડવું ખાવાનું કે કડવું પીવાનું કોઈને ગમતું નથી, પરંતુ માતાને પોતાના બાળકના માટે હેત, લાગણી ને મમતા છે એટલા માટે બાળકને ન ગમે તેમ છતાં પણ એનું મોઢું પકડી એક ચમચીમાં કડવું કડિયાતું દવા લઈને એના મોઢાની અંદર ગળા નીચે ઉતારે છે. આ તો સારું છે, તે વખતે બાળક બોલતો નથી શીખ્યું, એની પાસે ભાષા નથી, બોલવાનું જાણતું નથી, પણ કડવું કડિયાતું પાતી વેળાએ બાળક મનમાં મનમાં એની માને ગાળો દેતું હશે કે આ ડાકણ જેવી બાય કોણ છે, મને કડવું પાય છે. એમ આપણને સૌને પણ જ્યારે સંત કડવા વચન કહે, સત્ય હંમેશા માટે કડવું છે એવું કહેવામાં આવે છે, પણ હું એ બાબતમાં સહમત નથી. જેને સત્ય સ્વીકારવાની દ્રષ્ટિ નથી, ભાવના નથી, અડબંગા જેવો છે, એ હંમેશા માટે સત્યને કડવું માનશે. પરંતુ જેની પાસે સમજણ શક્તિ છે, ગ્રહણ શક્તિ છે, એ સત્યને તો મધ જેવું મીઠું માને છે. સત્ય કડવું છે. આપણને સાંભળવું ગમતું નથી, આપણને બોલવું ગમતું નથી, એ માર્ગે ચાલવું ગમતું નથી, એના અનુસંધાનમાં વિચારવું ગમતું નથી. પણ કડવું એટલા માટે કહેવામાં આવે છે, આધ્યાત્મિક વાર્તા એટલા માટે કહેવામાં આવે છે, દેહનું, સ્વભાવનું, દોષોનું ખંડન એટલા માટે કરવામાં આવે છે કે આપણને ભગવાનના સુખે સુખિયા કરવા છે. આના અનુસંધાનમાં આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.